કેટલા દાડાથી અહીંયા આવીને બેઠ્યું, મારા બાપાને એવું છે
સુમિતા કાચી, હવે રોહો નહીં, ચિંતા કરશો નહીં. જુઓ ચિંતા તમારા બાપા અંગાર હું જવાબદાર લીધી અને આ કાકો સુધરતા નહીં. તમે તો વાંધો નહીં, તમે
એ નહીં સુધરા. તમે બધા ખોટા આયા. એના કરતા હું મારા બાપના ઘેર હારી બિચારો મારા બાપને રોટલો તો કરીને ખવડાવતી હતી.
પણ મૂકો તમારું કોક કરીને સારું થાય ને ઘર હેડે અને આ બધા ધ્વજ્યા ના થાય એટલા માટે હું આવ્યો તો. અને આ કાકો તો સુધરતા જ નહીં, બસ લઠ્ઠું પહેરી ગયું હોય તે હું કરું કહો?
મને માર પિયર મૂકી દો, માર પિયર મૂકી દો મને.
હા, તમને પિયર મૂકવા આવે તો તમારા બાપાના આટલી ઉંમરે પછી કે મારા છોડી હોય બેઠી એ પાસે ઉપાધિ છે, એટલે હું
તો મને દવા લઈને આલો, હું મરી જાઉં, નહીં તો તળાવમાં પડીને મરી જાઉં. હવે તો જીવીને કરવાનું શું?
એવું ના કરાય. જિંદગી જીવો શાંતિથી, એ તો આજ નહીં તો કાલ સુધરી જાય.
ના સુધરા આ માણસ, ના સુધરા Rajbha. આ વેમીલું હોય એની આંખમાં પીડી હોય ને એટલે એને બધું પીડું જ દેખાય.
વાત સાચી છે, પણ હવે તમે તો ચિંતા કરશો નહીં. ઓય રો, તમે તો ખાઈ પીને બેસી રહો, બરાબર? બીજું કોઈ ચિંતા કરે નહીં તો હાપુતરે આપી લેવા બધી આખી ભૂલ સ્વીકાર નહીં. તમે રોહો નહીં, બેહો. આખો દા રો રો ના કરે, શરીર ઓગળી જાય.
મું ઓગળી જાય તો અમે બહુ મોટું થયું શરીરે.
પણ હવે એ તો નહીં હોય તો અમે ભલા કાકા સમજાવું, હજુ હું તો હજુ સમજાવું છું. એટલે ચેતન કાકા,
એટલે અમે મારી શેતરમાં હેડેલા કીધું
આ
હું કરો Rajbha?
વાતો કરે.
આ પાહો એના એ ડખલા નહીં, ખાના ડખલા લ્યા.
અને ઓવાને તો શીખર ચમ મટે ના. હું તો કહું ડોસી છૂટું આલ દે કે પાર આવે એવું વળી રોજ રોજ ના ડખા.
તેના
તાર તમારે ઘેર આવી હું અને ઘેર કે મને ધોકે ધોકે મારી પાટે પાટે મારી. તમે જોવો તો
એવું હતું Rajbha?
જબર મારે તો તો હું ના ગયો તો મહી નાખો.
એ ડમચેલ ને કશું કંકોરાય ખબર નહીં પડે, ઉપરથી આખા ગામમાં કાઢે છે કે હવે શું કરવાનું.
હા, એ બધી વાત સાચી ડોહા તારી.
અલ્યા તારી ભાઈ તો આખી રોમાયણ રચાઈ રહી હન, પણ ઈવન ચો ખબર હે કે રાવણ કોણ છે. વાપરવા દે પેલા, પછી તીર છોડું.
એક કામ કરો,
કામ કરો કરો ડોહા. હું તો કહું Rajbha, અમાર હંગાત મોકલી દો ઓવાને ડોસીને અને અમે રાખશું વળી મારી નેની બુન વળી ચમ
હા, સૌથી સારું મારે અમે હું એકલો ખોટું એમાં ફાવા ના ફાવા.
તાણ. અને એકલા આદમી એકલા આદમી જોડે ડોહા ના રખાય બૈરા.
પણ કાચી તમારા ઘેર આવું ને તો આ કાકાને ખોટો જીવવા નહીં દે, જીવવું હરામ કરશે. કાકાની આ ઉંમરમાં આબરૂના કોકરા કરે હે રે ગોમમાં.
બોન બાબરું રાખી જ નહીં તારા ડોહા ના તમારી રાખી કે ના? અમાર ઘરની આ મારો ડોહો જેટલો રૂપ રૂપનો અંબાર છે અને આ બે શબ્દ જેવું રાખ તાણ.
કેવો કાર્યો કાર્યો હું તોય રે છે ડોશી.
અને ચો રાખી છે બિચારા ડોહાને?
હું કેવું ડોહા, હેડો લઈ લઈએ આપણે છોકરા.
ના ના હેડો તમે તાર હેડો.
રોવાય ના બકા બેટા, રોવાય ના અમારા છોકરા, રોવાય ના.
રોવા ને તમે
એ ગયડાને ખબર પડતી નહીં, ગયડા ઘડપણમાં વેમ રાખવાનું, છૂટો લેવાની વાતો કરે. આ નાક શક નહીં ને તો બાડિયાને હેડો.
તમે હવે મારે શું કેવું એવું?
લઈ જજો એવા ઘેર હશે તમારો એવો રહેજો, તમે તો ચિંતા કરશો નહીં.
કશો વાંધો નહીં.
અને ખાઈ પીને તમે
ભગવાને ભગવાન આ જન્મમાં જ બધું બતાવે. અત્યારે જેટલા બૈરાને હેરાન કરે છે ને ડોહો, ચીડા તો નહીં પડે, પણ જો જેટલા તમને હેરાન કરે એટલું એ હેરાન થવાનું હોય અને ઘરનું કોકે હેરાન થવાનું.
ચીડા પડે એમને, ચીડા પડે એમને.
એટલે આપણે છે ને કોઈ એવું રાખવું, મોટું મન રાખવું, દરિયાદિલ, અને જે થતું હોય ને એ કામ કરવાનું, ખાવું પીવું રહેવાનું, એવું બીવાન નહીં. આપણે કોઈ ખોટા કામ કરે છે તાણ? અને એવી રીતે વેમન વેમમાં પડી ભાઈ તો મરી જશે વહેલા.
તમે હાચો છો, ભગવાન કોક દાડો નહીં લાવશે. તમે ત્યાં ચિંતા કર્યા કરજો.
તાણ સમય ઉપર છોડ દે, ચક્ર આમ આમ ફરે સમયનું.
મારા બાપાને ફોન કરીને કહેજો હો મારું.
અલ્યા
તમારા બાપાનો હુકા ખોટી ચિંતા કરાવો છો.
બાપાના ઘેર નહીં જાવું ખોટું. એ ઘરે તમારો ડોહો આવી રહ્યા છે ને જતા રહે તો પાછ તમારે તો આશરો કોનો? એના કરતા મારા ઘેર રે, હું જોઉં છું હવે ચેવા પડી ભાઈ આવે છે. હું કેવું ડોહા, આ વખતે તમે તલવાર લઈને હું ઉભા રહ્યો.
વાત સાચી છે. હેડો
હેડ હેડો બેટા,
આવજો હો, ચેતન કાકા હાચવજો હો.
રોય ના, હેડ.
બિચારા આ રો રો કરે.
મારો ઓળશો જેવો લઈને જતો રહ્યો, પણ હવે મજા આવશે.
મુવી સારું કર્યું કાઢી હોયથી. આ ભેંસોનું ને રોધી ખાવાનું ને હાથે કરવું છે, પણ લાભ બી નહીં. બે ભેંસો હતી ને ચાર કરી દીધી. હવે પાંચ વાર એવી મજૂરી કરું ને પછી આખી જિંદગી બેઠા બેઠા ખાઉં. કોણ કે છે ઘડપણમાં મજૂરી કરવી પડશે ને કોણ ખવડાવશે ને? પૈસા હશે તો હવ ખવડાવશે, નહીં તમ ખવડાવે. બાના આવશે ખવડાવવા, નહીં ખવડાવી તો હોટલો વાળા તો સીધ પચાસ રૂપિયા આલ્યા નહીં, તરત ટેબલ ઉપર ખાવાના આવ્યું નહીં. એટલી મજૂરી કરું ને તે પૈસા આખી જિંદગી ખાવા કઈ નાખો. રાત દાડો ઊંઘું ના મજૂરી કરું અને એને ખબર પડે કે ના મજૂરી કરી હતી હોય. એરી તો મારા ઘેર આદાય નહીં કાલાય નહીં, ગમે તેવો ગોમનો આવે કે બાનનો હગો આઈને કે તોય ના મેળાવે.
ભલા કાકા,
છોકરી જોશી શિખર ચોથી આવી કાળ મોઢી મને ભટકોણી. હવ
તમે હોય હું લસકો વાટો, ભોડો વાટવાનો ટાઈમ આવી ગયો, ભોડો વાટવાનો. લ્યો પકડો ધાર્યું.
એટલે આ મારા તોય ડાળું વધ્યું નહીં ને આ લસકો વાઢું તે કહું ભેંસો પાછી બે વધારી ના મુએ.
તમારો કાચી, આ મારો કાચી ને તમારો વહુ ચેતન કાકો લઈને જ્યાં હું મારી હગ્ગી વાસે જોયું હોય ને, Rajbha ના ઘરમાં મીટિંગ થઈ છે, બધો અંદર ફૂટેલો હી બધો.
હા હું વાત કરી છે
માતાજીના ભાઈ હું જોયો હીવન.
અને એ હતી રાજ્યન ઘેર ને ઈકણ હું કા ગુડાવા જઈશ?
લ્યો પકડો ધાર્યું, માથું વધરી નાખો.
હવે તો હવે તો એ નહીં કોતો હું નહીં.
જે આ નહીં તો પટાવું પટાવું પેલા ચેતન્યાને અંગાત લઈ લઉં એવું નહીં.
અને પાછા
આ તાર્યું લોયાળું થાય છે ફાઈનલ.
અને હું કહેતા હતા ખબર હ કે તું તાર હેડ માર ઘેર રહેજે, હું જ્યો નહીં રાખવા વાળો.
હા, આ આ જોકી સહી એ રાખતા નહીં ના બીજી રાખવા જોઈશ. પવન આ જોજે લે, આ મારી જિંદગી ખરાબ ખરાબ કરી નાખી.
તમે હો તો લસકો વાટવા પડે, માથો વાટો માથો
એટલે આ હું વળી કહું આ ભેસન વાઢી ખવડાવું આમ દૂધ વધારે લઉં, પણ આ મને નહીં જીવવા દે.
જો તાન.
લે હેડ તું આજ જોજે, આજ હોજી ઢોલ વાગશે.
ના માર હું નહીં આવતો, માર પાટણ.
તું નહીં આવતો પણ રૂમાલ ના હોય તો પાટણ થી લઈ આય, આજ હોજી એના ઘેર ઢોલ વાગશે.
હારો હારો.
હો
હા, ખેલ તો હવે ખરા ખરી ની રામાયણ થવાની.
એ આયુ છે જીવ આજ સમજી લે.
અલ્યા પલા કાકા, ધાર્યું આલો કે યાર?
હું જા એટલે આ ધાર્યું આજ તારા કોમનું નહીં, આજ મારે આર્યું જિંદગી ભર બધાને યાદ રહ્યા કે પલા કાકા જોડી ધાર્યું હતું.
જેમ ધાર્યું પણ હાલો કે મારે કોમ હ.
એટલે આ તારા ના લેવાય તું હતું ને.
પણ હું આલી દઉં, પહોંચવા દે આલી દઉં માતાના બસ.
એટલે આ તું જાકી હું કા હેરાન કરવા શિખર આતા આવા ટોણે તું હમો મળી છે.
મારા પેલો બાવળિયો રહ્યો ને એ ભેંસના ઓતળો પેહી ગયો.
બાવળિયો હું હોજી આઈને કાપ્યાલું તને લાકડો જ્યાં
પણ હાલો હાલો કે પેલી ભેંસ મરી જાય ને તો લોચો થાય.
એટલે જેણો જેણો કર્યાલું તું હાલ આ મેલ, હાલ આ ધાર્યું મારા જરૂર છે બહુ.
પણ એક મિનિટ હાલો, હાથમાં તો હાલો, મને જોવા જ દે.
લે લે જોઈ લેજે
અને એક વાત મળી છે તમારી, તમે કોઈક હાથે રહો છો?
હું મળી છે. તાર આબુ છે?
હું નહીં આવતો પણ તમે હાથે રહો છો?
હું રોધું છું, હું ખાઉં છું, હું બધું કરું છું, વાહણે ધોઉં છું, તાર આબુ છે?
આમ પેલા સુમિતા કાચી તો જતા અમારે.
એ જતો ના રહ્યો, ઉકલી ગયો.
હઈ, અમને તો ખબર નહીં.
અલ્યા તાર તાર લોકો ના ઓછો શિખર આવા ટાઈમે ચોથી હોમાં ધકી છે. આમ તો એના ટચકો મેલ્યા જેવો હતો પણ એના હાલ નહીં વર્તા એનો વારો ને હાલ વાના આ ચેતન્યાન તો ચાર ટચકા મેલું ને મારી ડોશીને તો ટુકડે ટુકડા કરી નાખ.
એટલે આ ડોહો ચાંદનો જોશે ને ઓને તાવ આવી જશે બરાબર નો, અને કશું ખબર પડે છે કે જેટલા મોદા ડોક્ટર જ કે દવાખાનું બનાવે છે આખું?
કાચી હું મરી જાય મને લાગે.
ના નહીં મરે, નહીં મરે, હું બેઠી છું ને વળી.
જો આટલી બધી બીમાર તોય ડોહો મને દેખવા આવતો નહીં.
અલી ડોશી, ડોક્ટર આજ એક જ આયા નહીં, હું તો જઈને પાછો આવ્યો દોડે એમ દોડજો.
નહીં બોલાવા ડોક્ટર કાચી, મને મરી જવા દો કાકા.
એક કામ કર ને, મેઠા વાળો પોતા કરી ઈરી મેલ.
હા મેલું પણ ડોહા છે એવું કહે છે કે ડોહો જોવાય ના આવ્યો ને ડોકા ચુકા ડોહાને ઠાઠડી લગી રે નહીં પડી. આટલા વરા જોડે રહ્યો અને લગનના બંધનમાં તો એટલે ફેરા ફરતા કેવું કરતો હતો, અને અત્યારે જોવાય આવતો નહીં. આવા ટાઈમે બિચારો મોદો હતો. કોઈ નહીં ઉપર હું મેલું પોતો પોતા લાવું.
એના પડી હોત તો એની બારી પારકા ઘેર પડી જાય એવું કોઈને ગમે?
હું કેવા ડોહા
એને પડી હોત તો આ બધું થોત જ નહીં.
તાણ આ પારકા ઘેર બિચારી રહેશે, મજબૂરીમાં રહે ને તો એને
પારકા નહીં, પોતાના જ સમજ આપણે.
હા આપણે પોતાના જ છે ને તાણ.
એવું બાપુને દુઃખ લાગે એવું કહે ને.
સાચી વાત, પણ તો એને મનમાં તો થાય કે મારો ડોહો મને હોર નહીં રાખતો અને આ ચેતન કાકા ને ડોશી બે હોર રાખે. લે પોતો ઠંડુ લાગશે થોડું, મેઠું છે ને એટલે થોડો ગરમા ઉતરશે. ડોહા આ શું બળે છે?
હમ શાક બળતું એવું લાગે.
આ તમે શાક જોયું નહીં?
હું તો નહીં જોયું.
અલે લે પોતા મેલજો, હું શાક જોઉં. લે લે પોતા મેલો અને હરખું કરો બિચારા.
હા હા
શાંતિ ના ચિંતા ના કરતા, સુનતા હું આવું.
કાકા, હું મરી જાય લાગે
અરે બાપા નહીં મરી દો.
મને, મારી ના.
મરક તમારો દુશ્મન ના, તમારા ઘરવાળો પણ મરક એ રહ્યો.
બહાર તો નહીં દેખાતો, ઘરમાં હોય તોય બહાર નીકળતી છે દેવા, તારું મોત આવ્યું છે. ઓહો હોય તો ઓય નીકળ બહાર નીકળ તું. અને આ જોકી હોય તો પોતો ચાલી રહ્યો છે મને તો.
અરે ડોશી, અરે ભાઈ પણ હા હું હું કંકોરો કો શાક
બહાર નીકળ, તને પેલો પટાબો છે પછી મને.
એ એ પડી ભાઈ પેલા મેલો.
બટાકો છીએ તે પટાવો છે. મેલ ભાઈ સોનો મોનો સાથી ને બે
ના ના આજ પટાઈ દેવો છે, નહીં મેલું એવું નહીં.
એક મિનિટ ઉભા રહ્યો. આ ડોશી તમારી મોદી છે, પેલા દવાખાને લઈ જાઓ.
એ એ હો જતી રહેતી, એને જતી રહેવા દે, એના કટકા તો કરવાના છે ને મને ચેટ
એ ખરા ખરા ખટકા નેકળવાથી ડોહા ડાળા તો મેલો ધારી મેલો.
હે હે સોનો મોનો કરવા વાળા હે કટકા કરવા આયા.
તું ખાઈશ, તું ખાઈશ,
મેલ મેલ ખબર પડે મેલ.
તાના જેવ તે કટકા થાય.
તું બારે બારે.
હું તને હું
હા
અલે ડોહા
લાઈ ડોશી એને નો ટોકરી
મને મને મેલવાની વાતો કરે છે.
પેલા ધારી લઈ લો, એ
હા
ભાજી નાખ્યો તારા મન તું તો મારા બાયણામાં
ધારી લઈ લો ડોહા,
આ તું
આવ્યો તો.
એ ધારી
જોશી
હું તું
ધારી લાવો,
તને તો
તારા મનથી હાર્યું નાર્યું લાવ્યો છે ને એર્યું ઠોચ્યો તારા મન.
ધારી લાવો.
આ આ તારું લોહી તાસેવાના નહીં જાય આજ.
અલે ડોહા ધારી છોડાવો, છોડા. અલે છોડકી લે ધારી
છોડ દો એમને,
અને આ આ હજુ
છોડ.
એમને છોડી દો.
હજુ પેલા વાના
અરે પેલી મોદી છે,
અલ્યા હિરણ બાપડા
પકડવાની હો મરી જાતી, એ
ડોશી મોદી છે.
હું હો મારી
હો હો મરી જાતી, એ તો હો મરી જાતી.
લે ઓનો ઓનો લાય તો કાપી નાખું, લાય તો ભૂ કાપી નાખું, લાય તો
છોડ દો કાકાને, છોડ દો,
પટાઈ દઉં આજ તો નહીં
તાના.
છોડ દો એમને.
મેલવાનો એવું નહીં,
અલે પડી ભાઈ આવું નહીં, તમે ડોહા ઉપર
ડોહા છોડી દો,
પટાઈ દઉં,
ખોટું વેમ ના રાખો. અલે ડોશીને લઈ જા.
અરે ડોશી કડકી દબાઈ લે ડોશી.
અલે ડોહા,
છોડ દો, છોડ દો.
નહીં મેલવાનો
હું હું આવું તમારા હાથે, છોડ દો એમને.
ડોશી પકડ નખા તું રોડે.
આજ, આજ નહીં મેલું.
લે ડોહા ઉભા થા.
તું તો શેતી રે, શેતી રે તું.
અલે પણ અલે આવું નહીં પડી ભાઈ, આવું નહીં પડી ભાઈ. ઉપર બેસી જાઓ, ઉપર બેસી જાઓ.
તાર્યું તાર્યું લાય તું જોજો
ના
ડોહા, ડોહા હેડો.
તાર્યું તું ખાઈશ
બાબા પડ. અલે રહેવા દે પડી ભાઈ, રહેવા દે ડોહા, માર નાખે.
ખાઈશ તું.
લે લે
અલે રહેવા દે,
આ તો ડોશીએ પકડી રાખ્યો, નકા આજ
ડોહા રહેવા દે,
અલે તું હું મારવા આઈ
આજ માથું અલગ હતું તારું,
વાગી જશે ધાર્યું, વાગી જશે જેલમાં.
અલે કોઈ આવો કે
માથું અલગ હતું એવું નહીં તારું આજ.
ડોહા, ડોહા સોડા કા, સોડા કા ડોહા કહું તો સોડા.
પણ કોક આવો તો ખરી.
ના કમી હે કો તમે તાળીઓ પકડવાના લાયક નહીં.
હા ચડ્યો,
થોડો ડોહા.
નાઈ દો ને એક બાજુ.
હા ચડ્યો, નકર નતો મેલવાનો.
હું કંકોરો ખો હા તારા સાઈમાં ધાર્યું
હા ચડ્યો, હા
લે હેડો ઘેર, ઘેર હેડો.
લઈને આયા છો આવડું.
તું તું હે હેડ વધી તું
અલે પડી ભાઈ રહેવા દે, અલે રહેવા દે પડી ભાઈ.
તું કાચી બાચી નહીં, આજ પછી ગામમાં રહેવું નહીં, મારા આ ધટંગ જોવાય નહીં.
મોદી છે બિચારી ડોશી, મોદી હે.
તું હેડ,
અરે તન તને કો ગામમાં રાખવાય માંગે છે.
તમારા મોઢા જોવા નહીં માંગતો. તું હજુ લમણા લમણા વાળે નહીં કહું છું. હેડ હેડ વચ્ચે
હા, જીવ તો બળા, પણ શું કરીએ?
શું કરશો? અને છો લઈ જાય ડોહા, ઠાઠને ખબર પડતી નહીં, ડોસી મોદી છે ને ચેવું જલી જલી ખેંચી ખેંચીને લઈ જાય ડોહા. પણ
બિચારા મોદો હે, મને જીવ બળે બાપડા, મને તો બેન બરોબર, હું તો કદી આવી જ
મને ખબર છે ડોહા કે તમે એવા નહીં, મને તમારા ઉપર વિશ્વાસ છે પૂરેપૂરો, પણ એને છો નરતરને ખબર નહીં પડતી. આ લોકોની વાતોમાં આવી આવી આવીને વેમાય છે, પણ કશું વાંધો નહીં ડોહા, હેડો એની ડોસીને જ લઈ ગયો હે ને.
ક્યાં જોજે યા જો મારા હઈ હયા એ બાલ ઝાલ નહીં જવું આપણા ઘરમાં પે કજ્જો પહેરાવે છે.
જવું હે ડોહા કણ? હા હેડો હેડો, કશું નહીં, એને લઈ જાય ને એની ડોસીને લઈ જાય.
હેડ્યો હેડ્યો આ બધું. અને આજ પછી ગામમાં રહેવાનું નહીં કે હોય આપણે આવવાનું નહીં. આ તને કઈ હાલ ટેમ્પા વાળાને ફોન કરું ને હાલ ઉતાળા ભરવા. તારે જે લેવું હોય તૈયારી કરી દેજે. હેડ હેડ તું હેડ.
જોયું મિત્રો, સેવા લડ્યા. અને હજુ તો વનાચીડી બીજો ભાગ આવે એમાં તમે જોજો, ખાલી ટસકે ટસકા ઉડાડવાના હી ને ભૂકા કાઢી નાખવાના હી. અત્યારે લોકો શું છે, વાયના કોણ વાય ભરવાના ને વાયના કોણ વાય ભરવાના, જોડ્યા જોડ્યા વગર બધા લડી મારી હો.